નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું PGVCL, MGVCL, DGVCL અને UGVCL માટે ખેતીવાડી વીજ બિલમાં નામ બદલી, એટલે કે ખેતીવાડી કનેક્શનમાં નામ બદલી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં જોઈશું. તો જોડાયેલો અમારી સાથે. તો જોઈએ ચાલો આજે નામ ટ્રાન્સફર. સૌપ્રથમ જોઈશું અરજી ફોર્મ. તમારા PGVCL, DGVCL અને UGVCL તેમજ એમજીવીસીએલના ખેતીવાડી વીજ બિલમાં તમારું નામ બદલવા માંગો છો અને તેના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ કઈ રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ જોશે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે, જેથી કરીને વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી. તમારે ખેતીવાડી વીજ બિલમાં નામ બદલવા માટે તમારી પેટા વિભાગીય કચેરી એટલે કે જે તમારી વીજ કચેરી હોય ત્યાં જઈને તમારી અરજી કરવી પડશે. ત્યારબાદ નામ બદલી માટે A one ફોર્મ કઈ રીતે ભરવું. હવે ખેતીવાડી વીજ બિલમાં નામ બદલી માટે તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો, જે ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ કરી શકો છો, જેનો વિડીયો આપણે ટૂંક સમયમાં બનાવશું કે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. અત્યારે આપણે ઓફલાઈન વિડીયો પર ફોકસ છે, તો અત્યારે ઓફલાઈન વિડીયોની આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. હવે ઈ વિદ્યુત સેવાની આપણે જે છે લિંક તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું. ખેતીવાડી વીજ બિલમાં નામ ક્યારે બદલવું પડે, એટલે કે નામ બદલી કરવી તો કયા કિસ્સામાં તમારે નામ બદલવું પડે, જેમાં મુખ્ય આપણે બે કિસ્સા છે તે જોઈએ. જો તમે જમીન વેચાતી લીધી હોય અને તેના બિલમાં જૂના માલિકનું નામ આવતું હોય ત્યારે તમે જમીન વેચાતી લ્યો અને જૂના માલિકનું નામ હોય અને તમારું નામ કરવાનું ત્યારે તમારે નામ બદલી કરવું પડે. ત્યારબાદ જો જમીન વારસાઈમાં આવેલ હોય ત્યારે જૂના નામમાંથી તમારા નામે કરવા માટે, એટલે કે વારસાઈમાં તમારા પિતાના ખાતે હોય તો તમારા ખાતે કરવા માટેની પ્રોસેસ, જે બંને સ્ટેપ આપણે સંપૂર્ણ જોઈશું. ત્યારબાદ ઉપર મુજબના બે કિસ્સામાં અથવા બીજા કોઈ કારણોસર નામ બદલવાની જરૂર પડે, બીજા અન્ય કારણોમાં માનો કે એકબીજા ભાઈ ભાઈના કબજા બદલે ત્યારે પણ નામ ટ્રાન્સફર કરવાની જરૂર પડતી હોય છે, જેથી કરીને તેની પણ આપણે અહીંયા ડિટેલ જોઈશું. હવે જોઈએ નામ બદલી માટેના જરૂરી ડોક્યુમેન્ટ. નામ બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની આપણે વિગતવાર ચર્ચા જોઈએ. જમીન વેચાણથી લીધેલ હોય તો નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે. જો જમીન તમે વેચાતી લીધી હોય એટલે કે સેલ ડીડમાં હોય તો તમારે વેચાણ દસ્તાવેજ થતી હોય તો કયા કયા દસ્તાવેજની જરૂર પડશે તે જોઈએ. સૌપ્રથમ અરજી ફોર્મ એટલે કે A one ફોર્મ અરજદારની સહી તથા ફોટા સાથે ખાસ હોવું જોઈએ. ત્યારબાદ છેલ્લા લાઇટ બિલની નકલ એટલે કે છેલ્લા લાઇટ બિલની ઝેરોક્સ. ત્યારબાદ નવા સાત બાર આઠ અને છ નંબર હકપત્રક એટલે ઉત્તરોત્તર તમામ. ત્યારબાદ ચાર નંબર પાણીપત્રનો દાખલો મંત્રીશ્રી પાસેથી, જો સાત બાર કે આઠમાં કૂવો કે બોર ચડેલ ન હોય તો જ લેવાનો રહેશે. હવે પાંચમું છે વેચાણ દસ્તાવેજની નકલ. વેચાણ દસ્તાવેજની નકલ એટલા માટે કે તેમાં તમારે જૂના કનેક્શનની જો સંમતિ હોય તો વેચાણ દસ્તાવેજની જરૂર પડે. જો વેચાણ દસ્તાવેજની અંદર એવું લખેલ ન હોય તો જૂના ગ્રાહકની ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી કરેલ સંમતિ જોશે. એટલે કે વેચાણ દસ્તાવેજમાં તમારે કનેક્શનની કઈ માલિકીની ફેરબદલની વાત ન હોય તો તમારે જૂના ગ્રાહક પાસે ત્રણસોના સ્ટેમ્પ ઉપર અલગથી લખાણ કરવાનું રહેશે. જો જમીનમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો બાકીના ભાગીદારોનો રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. જો એક તમે જમીન જે લીધી હોય તેમાં બે કરતાં વધારે એક કરતાં વધારે પાર્ટનર હો તો એક જેના નામે કરવાનું હોય તેના સિવાયના બાકીના ભાગીદારોની સંમતિ. ત્યારબાદ જોઈએ ઓળખ માટેનો પુરાવો. ફોટો ઓળખનો પુરાવો એટલે કે નીચેનામાંથી કોઈ પણ એક જોઈશે, જેમાં તમે આધાર કાર્ડ હોય તો ચાલે, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size ફોટા સાથે રેશન કાર્ડ અને સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ઓળખપત્ર, કોઈ પણ જે તમને તમારી જે ડિપાર્ટમેન્ટ કે કોઈ આપતું હોય તે પણ ચાલશે. ત્યારબાદ જોઈએ આપણે જમીન વારસાઈમાં આવેલ હોય તો નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે. જો તમે આપણે અગાઉ જોયું કે વેચાણથી લીધેલો તો કયા ડોક્યુમેન્ટ જોઈએ અને હવે જમીન વારસાઈમાં આવે તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તેમાં સૌપ્રથમ અરજી ફોર્મ એટલે કે એ વન ફોર્મ, જે અરજદારની સહી તથા ફોટા સાથે. હવે આપણે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તે આગળ આપણે જોઈશું. હવે છેલ્લા લાઇટ બિલની નકલ, બીજા નંબરનું કે છેલ્લા લાઇટ બિલની નકલ એટલે તેની ઝેરોક્સ. ત્યારબાદ નવા સાત બાર આઠ અને છ હકપત્રક ઉત્તરોત્તર એટલે કે તમામ નોંધ જોશે. ત્યારબાદ સોળ નંબર પાણીપત્રનો દાખલો જે મંત્રી પાસેથી લેવાનો હોય છે, તે જ્યારે સાત બારમાં કૂવો કે બોર ચડેલો હોય ત્યારે જ લેવાની જરૂર પડતી હોય છે. હવે મૂળ માલિક અવસાન પામતા વારસાઈમાં નામ બદલી માટે મરણનો દાખલો ફરજિયાત જોડવાનો હોય છે. જો તમારા મૂળ માલિક જે તમારા પિતા કે કોઈ પણના નામે હોય તો તમારે તમારા ખાતે કરવા માટે એમનો મરણનો દાખલો રજૂ કરવો પડશે. હવે મૂળ માલિક જો હયાત હોય તો ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. જો જમીનમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો બાકીના ભાગીદારોનો રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. એક કરતાં વધુ માલિક હોય જમીન પર તો બાકીના અન્ય ભાગીદારોનો ત્રણસોના સ્ટેમ્પ ઉપર સંમતિ કે આ ભાઈના નામે કનેક્શન થાય તો અમને લોકોને કંઈ વાંધો નથી, એ રીતનું લખાણ મંત્રીશ્રી આપણે વકીલશ્રી પાસેથી કરવાનું હોય છે. ત્યારબાદ ઓળખ માટેનો પુરાવો, તેમાં નીચેનામાંથી કોઈ પણ એક આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ અથવા સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. હવે નામ બદલી માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તેના માટે આપણે અગાઉ સંપૂર્ણ એક વિડીયો મૂકેલો છે કે એ વન ફોર્મ કઈ રીતે ભરવું, વીજ જોડાણ માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તે જોવા નમ્ર વિનંતી. જે આપણે આઈ બટન પર ક્લિક કરશો એટલે તમને વિડીયો જોવા મળશે. હવે આપણે જોઈએ કે ઉપર જે બે રીત તમને કીધી કે નામ ટ્રાન્સફર માટે એક જમીન વેચાણથી લીધી હોય ત્યારે અને એક વારસાઈના કેસમાં, તો તમને જે કંઈ પ્રશ્ન હોય તો તમે તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ વિડીયોનો ઉદ્દેશ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમારી પેટા વિભાગીય કચેરીની મુલાકાત લેવા વિનંતી. આ આપણે જે છે તે નોર્મલ જે પ્રોસેસ હોય તે જણાવી છે, તેમાં ડોક્યુમેન્ટમાં ફેરફાર થઈ શકે છે, જે તમે તમારી નજીકની જે તમારી લાગુ પડતી પેટા વિભાગીય કચેરી તે મુલાકાત લઈ તમે કયા કયા ડોક્યુમેન્ટ જશે તેની માહિતી મેળવી શકશો. હવે Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી વિડીયો માટે જોડાયેલો રહો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી જોવા મળે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો. Thank you, આભાર, જય હિન્દ.